વડનગરનો વારસા અંતર્ગત રમતગમત, યુવા અને ગુજરાત રાજ્ય પ્રવાસન નિગમ તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી, ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા અને વડનગર વિકાસ સમિતિના સહયોગથી શ્રાવણ ઉત્સવ અંતર્ગત શિવવંદના સહ ડાયરાની રમઝટ સાથે રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Story report by Mayur Pandya.
Hatkeshwar દાદાના ખોળામાં આ બીજી વાર મને મોકો મળ્યો છે અને શ્રાવણ માસના પ્રથમ સોમવારે આજે હોલમાં ભગવાન ભોળાનાથના ભજનો, મારા જાણીતા જાણીતા ભજનો, માતાજીના ગરબાઓ, કૃષ્ણ રાસ, આવું બધું અમે ગાવાના છીએ. તો ખાસ કરીને ભોળાનાથનો મહિનો છે તો ભગવાન ભોળાનાથનું શિવ તાંડવ ગાશું, પછી શિવજીની ધૂનો ગાશું, ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગાશું, પછી રંગાઈ જાને રંગમાં હે માનવ વિશ્વાસ કરી લે, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કે પછી બીજા મારા જેટલા જાણીતા જાણીતા પદો છે એ બધા પદો જેવી રીતે પબ્લિકને ગમતું જશે એ રીતે અમે ગાતા જઈશું.
ખાસ કરીને સંગીત સામ્રાજ્ઞી તાનારીની ભૂમિ છે, તો શું વાત?
હું અહીંયા આવતા વેત ત્યાં દર્શન કરવા ગયો સંસ્થાનમાં અને આખું સંસ્થાન જોયું, મને બહુ આનંદ આવ્યો. એક સાંસ્કૃતિક નગરી આવી જૂનવાણી અને એનું મોદી સાહેબે જે ખર્ચો કરી અને જે બનાવ્યું છે એટલે વર્લ્ડમાં એક હેરિટેજ કહી શકાય એવું સુંદર મજાનું એક સાંસ્કૃતિક ધામ બનાવ્યું છે આ વડનગરને. અને આપણા ભારતના વડાપ્રધાન જ્યાં અભ્યાસ કર્યો ત્યાં અમે રૂમમાં જઈને બેઠા તો અંદરથી એમ થયું કે ઓહો, આ ધરતી કેવી ભાગ્યશાળી કે જે ધરતીના સપૂત અત્યારે ભારતના સર્વોચ્ચ પદ ઉપર બિરાજમાન.